મકરસંક્રાંતનું પર્વ જેમ જેમ નજીક આવતું જાય છે તેમ તેમ રસ્તા ઉપર ખાલી મેદાનોમાં કિશોરો અને યુવાનો પતંગ ચડાવવાનો ઉત્સાહ વધતો જોવા મળે છે. પરંતુ પતંગની દોરી ઉપર વાતાવરણ સાથે ભળી જતા રંગમાં કાચ ચડાવેલ હોવાથી ચડતા પતંગની અથવા તો કપાયેલ પતંગની દોરી વાહન ચાલકો માટે ભારે મુશ્કેલી સર્જે છે. ટુ વ્હીલરની ડ્રાઇવિંગ સીટ ઉપર બેઠેલા વ્યક્તિ માટે તો કાચની દોરી જાણે ઉડતી છરી બની રહે છે. શહેરમાં ત્રીસ ચાલીસ કિલોમીટરથી રસ્તા પર જતા વાહન ઊભું રહે તે દરમિયાન વ્યક્તિનું ગળું કપાઈ જવાના અનેક બનાવો દર વર્ષે જોવા મળે છે. ઉપાય તરીકે ભાવનગરથી શિશુવિહારની બહેનોએ કાર્ડબોર્ડ મૂકેલા ગળાના પટ્ટા તૈયાર કર્યા છે. શ્રી મિતુલભાઈ દેસાઈ અને કિશોરભાઈ જોધવાણીના સહકારથી મળેલ જાડા કાપડમાં પુઠ્ઠું લગાડીને તૈયાર થતા બેલ્ટમાં વેલક્રો નાખતા માપ અનુસાર ગળાના પટ્ટા ઉપયોગમાં લઈ શકાય છે અને રૂપિયા પાંચની નજીવી કિંમતમાં વ્યક્તિ માટે જાનનું જોખમ ટળી જાય છે. ગરીબ બહેનોને રોજગાર આપવા સાથે મકરસંક્રાંતમાં સ્વરક્ષણ મેળવવા ઉપયોગી બેલ્ટ મેળવવા માટે ભાવનગર સ્થિત તોતેર ત્યાસી એકાવન છન્નું છ્યાસી નંબર ઉપર સંપર્ક કરશો. માનવ સેવા કાજે અમે તમને કુરિયરથી ઘર બેઠા સેફ્ટી બેલ્ટ પહોંચાડશું. પ્રતિવર્ષ દસ હજારથી વધુ સંખ્યામાં બેલ્ટનું વિતરણ થાય છે ત્યારે સ્કૂલના સંચાલકો પોતાની શાળાના બાળકો માટે અને પેટ્રોલ પંપ ઉપર રાખી માનવતાનું કાર્ય કરવા પ્રાર્થના છે.